ગુજરાતમાં ઘણા સમયથી TET TAT pass ઉમેદવારો સરકાર સામે બાયો ચડાવીને બેઠા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આ સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરે, ગુજરાતના ભવિષ્ય સાથે ચેડા ના કરે. જો તેઓ કાયમી શિક્ષક બનીને શાળાઓમાં જશે, વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવશે તો તે બાળકનું ભવિષ્ય છે તે ઉજળું બનશે, ગુજરાતના વિકાસમાં તે યોગદાન આપી શકશે. પછી ભણશે ગુજરાતને આગળ વધશે ગુજરાત. ત્યારે ભણશે ને આગળ વધશે ગુજરાતના સ્લોગન વચ્ચે સત્તા પક્ષ અને વિપક્ષના સાંસદો દ્વારા હવે રાજ્ય સરકારને પત્ર લખીને માંગ કરવી પડી રહી છે કે ભાઈ તમે ઉમેદવારોની ભરતી કરો. શું છે સમગ્ર મામલો, કોણ છે આ સાંસદો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સરકાર દ્વારા તો રાજકીય નેતાઓ પણ જાહેર મંચ પરથી ગુલબાંગો પુકારતા હોય છે, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, બેટી પઢાઓ બેટી બચાવો બેટી બઢાઓ. પરંતુ આ સ્લોગન માત્ર કાગળ પૂરતા સીમિત હોય તેવું લાગે છે. કેમ કે TET TAT pass ઉમેદવારો જે છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકોની ભરતીની માંગ કરી રહ્યા છે, 2 વર્ષ કરતાં વધારે સમય તેમના આંદોલનને વીતી ગયો છે, છતાં પણ હજી સુધી સરકારે કોઈ પણ સત્તાવાર નોટિફિકેશન બહાર પાડ્યું નથી તેમની કાયમી ભરતીને લઈને, જેને લઈને ઉમેદવારોની ધીરજ ખૂટી રહી છે. ત્યારે તેઓ દ્વારા પોતાના સ્થાનિક ધારાસભ્ય હોય, સાંસદ હોય, તેમને રજૂઆત કરવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે તેઓ સ્વપ્ન જોઈને છેલ્લા 2 વર્ષથી બેઠા છે કે તેમની કાયમી શિક્ષક તરીકે ભરતી થાય અને ગુજરાતનું ભવિષ્ય ઉજળું બને. હાલ જે રીતે ગુજરાતના યુવાનોને શિક્ષણથી વંચિત રાખવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું હોય તે પ્રકારના આરોપો TET TAT pass ઉમેદવારો લગાવી રહ્યા છે, તેના કારણે સરકાર વિવાદમાં આવી છે. ત્યારે આ વચ્ચે સત્તા પક્ષના સાંસદ અને વિપક્ષના સાંસદોએ પત્ર લખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે માંગ કરી છે કે આ ઉમેદવારોની વાયુ મર્યાદા પૂર્ણ થઈ રહી છે તે પહેલાં તેમની ભરતી કરી લેવામાં આવે, જે મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે તે મુજબ કામગીરી કરવામાં આવે. ત્યારે પહેલાં તો વાત કરીએ વિપક્ષના સાંસદ banaskanthaના geniben thakor, જે કોંગ્રેસના સાંસદ છે અને તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, જે પત્રમાં તેમણે જે વાત કરી છે કે સંસદીય લોકમત વિસ્તારમાં TET TAT pass ઉમેદવારોની રજૂઆત તેમને મળી છે, જે રજૂઆતમાં સરકાર દ્વારા 7,500ની જગ્યા માટે ભરતી કરવા માટે જણાવ્યું છે. હાલમાં ગુજરાત સરકારે 38,000 જેટલા ઉમેદવારોએ આ TET TAT pass કરીને પરીક્ષા આપીને તેઓએ આ ભરતી માટે લાયક ઠર્યા છે, પરંતુ આ ઉમેદવારની વયમર્યાદા પૂર્ણ થવાની આડે છે. 2023માં લેવાયેલી પરીક્ષા કાયમ માટે માન્ય રહેનાર નથી, જેથી આ પાસ થયેલા ઉમેદવારો માટે ત્વરિત કોઈ નિર્ણય લેવામાં આવે. પારિવારિક જવાબદારી પણ તેઓ અદા કરી રહ્યા છે. યુવક યુવતીઓને 15,000 જેટલી જગ્યા ઉપર હાલમાં બહાર પાડનારી જે જાહેરાત છે તેમાં ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં ભરતી કરવા માટે આ પત્ર લખવામાં આવે છે. અને આ જ પ્રકારનો પત્ર સત્તા પક્ષના સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે prabhu vasava, જે bardoliથી આવે છે, તેમના દ્વારા પણ આ માંગ કરવામાં આવી છે ભૂપેન્દ્ર પટેલ સરકારને કે તેમને જે રજૂઆત મળી છે તે મુજબ 14,000 જેટલી જગ્યાઓ ઉપર ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં ત્વરિત શિક્ષકો મૂકવામાં આવે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે ભરતી કરવામાં આવે.
ત્યારે હવે સાંસદોના મામલે લેખિતમાં સરકારને રજૂઆતો કરવી પડી રહી છે. ત્યારે ગુજરાતની કયા પ્રકારની પરિસ્થિતિ છે તમે એના ઉપરથી વાકેફ કરી શકો છો. શું ખરેખર હવે શું ગુજરાતમાં આવી રીતે સરકારને ઢંઢોળવું પડશે, આ ઉમેદવારોને નોકરી માટે આંદોલન કરવું પડશે, ત્યારે આ સરકાર માનશે, ત્યારે જ સરકારને ધ્યાને આવશે કે ભાઈ હવે ભરતી કરવાની જરૂરિયાત છે. હવે શિક્ષણ મંત્રી kuber dindor દ્વારા તો કહેવામાં આવ્યું છે, આશ્વાસન આપવામાં આવ્યું છે મૌખિક રીતે દિવાળી સુધીમાં તમામ શિક્ષકોની ભરતી કરી દેવામાં આવશે, પરંતુ અત્યારે કોઈ ઓફિશિયલ જાહેરાત જે સત્તાવાર કહેવામાં આવે તે મુજબની જાહેર કરવામાં નથી આવી. ત્યારે જોઈએ હવે દિવાળી સુધી શિક્ષકોની ભરતી થાય છે કે પછી ગાંધીનગરમાંથી વધુ એક આંદોલનની શરૂઆત ગુજરાતમાં થાય છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.